બ્રેક બાદ સ્વાગત છે આપનું Tasty Journey માં. આપણી સાથે છે પૂર્વીબેન Thakkar અને શીખવાડી રહ્યા છે એક મસ્ત મજાનું Pudding. તો ચાલો જોડાઈ જઈએ તેમની સાથે.
હવે આ થઈ ગયું છે. હવે આપણે એને એક ગ્લાસના બાઉલમાં રાખીશું. પછી આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એને આપણે એના ઉપર સ્પ્રેડ કરીશું.
હમ ઓકે, બ્રેડ છે એટલે મિલ્કમેડ ને દૂધ છે એમાં એકદમ શોષાઈ જશે, એટલે ખૂબ જ સરસ લાગશે.
ખૂબ જ સરસ લાગશે ને એક કેક જેવો ટેસ્ટ આપશે આપણને, અને એ બી Pan masala cake.
હા, yes, with a different flavour.
હમ
તો ફ્રી ટાઈમમાં મને લાગે છે પૂર્વીબેન તમે આવું બધું મિક્સ મેચ કરીને સરસ ડિશિસ બનાવતા હશો.
હા, બસ ચાલતું જ હોય છે આવું બધું. લગભગ આ બ્રેડ સ્લાઇસને આપણે કવર થઈ જાય ત્યાં સુધી આ રેડતું રહેવાનું છે.
ઓકે, અને પૂર્વીબેન, આ જે Pudding છે એ કેટલા દિવસ સુધી એમનું એમ સરસ રીતે રહી શકે છે અને ખાઈ શકાય?
આમ તો બ્રેડની આઈટમ છે એટલે તમારે વન ડે યા ફિર નેક્સ્ટ મોર્નિંગ સુધી તમે યુઝ કરી શકો, કારણ કે બ્રેડ હોય અને દૂધ તો ચલો માવો છે એટલે આપણે બે ત્રણ દિવસ સુધી if bread ના હોય તો, પણ બ્રેડ યુઝ કરી છે આપણે આની અંદર એટલે પછી આપણે એને બે દિવસથી મતલબ નેક્સ્ટ મોર્નિંગ સુધી વધારે ના યુઝ કરી શકે.
ઓકે, કેમ કે દૂધમાં. ઓકે
હવે આ તૂટી તૂટી ફૂટી છે એ આપણે એના પર સ્પ્રેડ કરીશું. પછી વળી આપણે બ્રેડ સ્લાઇસ લઈશું, વળી એ જ પ્રોસિજર પાછી લેયર, હા લેયર
ઓકે, જેલે લેયર તૈયાર કરવાના છે એના અલગ અલગ. અને આ લેયરમાં પણ આપણે બીજું કરી શકીએ ને, જેમ કે ફર્સ્ટ લેયરમાં ગુલકંદ કર્યું તો બીજામાં હની કરી શકાય.
હમ કરી શકીએ, હની કરી શકો, જેમ કરી શકો.
I must સે કે યુનિક છે અને બહુ બધા ટેસ્ટ જો એક એક Pudding માં ખાવા હોય તો આ બેટર છે.
હા હા બસ. બટ આનું નામ મેં સ્પેશિયલી Pan Masala રાખ્યું છે એટલે મેં આમાં યુઝ નથી કર્યું.
હમ હમ
મારે તમને આ બનાવતા બનાવતા એક વાત કહેવી છે, તમે બહુ જ બ્યુટીફુલ છો.
જી બોલો. Thank you so much.
તમને ટીવીમાં જોતા હતા અને આ રીતે અમારા ઘરે આવીને તમે અમને આવી રીતે સરસ વાનગી બનાવવાનો મોકો મળ્યો તો બહુ સારી વાત કહેવાય.
That's our pleasure કે અમને તમારા થકી એક ડિશ શીખવા મળી. અમારા દર્શક મિત્રોને પણ ખુશી થશે.
અને અમને બી, અમારા માટે બી એ સારી વાત છે કે અમે બી આમાં અમને જે કંઈ પણ આવડે છે એ તો બે ત્રણ વધારે કોઈને શીખવાડી શકીએ છીએ.
જી,
આ થઈ ગયું છે, પાછું આપણે એને આવી રીતે રાખી દઈશું. પાછું જે મિશ્રણ આપણે રેડી કર્યું છે એને આપણે આવી રીતે સ્પ્રેડ કરીશું.
આમ પણ જો I think કે આ મિશ્રણ રેડી હોય તો બ્રેડ લાવવાની જ ખાલી રહે, એટલે વાંધો ના આવે કે આને ફ્રીઝમાં.
બસ. અને આ મિશ્રણ તો બગડે જ નહીં ને, બ્રેડનો આપણને પ્રોબ્લેમ હોય પણ મિશ્રણ બગડવાનો કોઈ આપણને.
હમ
આ થઈ ગયું છે. હવે એના ઉપર આપણે થોડી
તૂટી ફૂટી નાખી દઈએ.
તૂટી ફૂટી નાખી દઈશું. હવે આને હાફ એન અવર સુધી ફ્રીજમાં સેટ કરવા મૂકવું પડશે.
ઓકે,
ટેન મિનિટ્સ ડીપ ફ્રીજમાં અને પછી નોર્મલ ટેન મિનિટ્સ રાખી, ટેન ટુ ફિફ્ટીન મિનિટ્સ પછી રેડી થઈ જશે, Ready to eat.
ready to eat.
ચલો જાનવી, આ રેડી થઈ ગયું છે. હવે આપણે આને ચેરીથી ગાર્નિશ કરીશું.
G, I must સે કે ફટાફટ બની જતું Pudding છે આ, એટલે ઘરમાં જો કોઈ આવવાનું હોય ને પ્લાન કરવું હોય તો એટલી મહેનત પણ નથી પડતી.
હા, એટલી મહેનત બી નથી પડતી અને સાથે સાથે એક અલગ ડિફરન્ટ અને બધાને ભાવે એવી સ્વીટ ડિશ તૈયાર થઈ જાય છે.
જી. પૂર્વીબેન, આમ તમારા શોખ શું છે?
મને dancing, cooking, reading most.
હમ હમ
મને જે સૌથી વધારે મારી હોબી છે એ રીડિંગ છે.
જી,
હું ડિફરન્ટ ડિફરન્ટ બુક બધી લાઇબ્રેરી સાથે.
ઓકે,
આ બસ આપણે ચેરીથી ગાર્નિશ કરી લીધું છે. હવે આપણે થોડી તૂટી ફૂટી છે એને બી થોડી સ્પ્રેડ કરીશું ઉપર, એટલે એક કલરફુલ લુક આવે કે ચિલ્ડ્રન્સ બી જોવે તો એમને અટ્રેક્ટ થઈ જાય કે વાવ, ચલો જલ્દી જલ્દી ખાઈએ.
જી, અટ્રેક્ટ થઈ જાય ખાવા માટે. આમ આમ પણ સ્વીટ ડિશ એવી વસ્તુ છે કે કોઈ પણ અટ્રેક્ટ થઈ જાય.
બધાને બધાને હા. ચલો, રેડી છે આપણું Pudding.
જી પૂર્વીબેન, thank you so much એક મસ્ત મજાનું Pudding અને ડિફરન્ટ ફ્લેવરનું અમારા દર્શક મિત્રોને શીખવવા માટે.
Thank you to you કે તમે અહીંયા આવ્યા અને અમને આવો મોકો આપ્યો એના માટે.
ઓ, it's our pleasure. અને VTVની Tasty Journey પણ ખૂબ જ ખુશ છે કે તમારા જેવા ગૃહિણીએ અમને ખૂબ જ સરસ મજાની ડિશ શીખવી. Thank you. Delicious Pan masala pudding બનાવવા માટે જોઈશે મિલ્કમેડ એક બાઉલ, મોળો માવો ત્રણ ટેબલસ્પૂન, ગુલકંદ ચાર ટીસ્પૂન, તૂટી ફૂટી બે ટીસ્પૂન, Pan Masala પાવડર જરૂર મુજબ, જિલેટિન અડધો ટીસ્પૂન, કસ્ટર્ડ પાવડર બે ટેબલસ્પૂન, મિલ્ક અડધો લીટર, બ્રેડની સ્લાઇસ જરૂર મુજબ, ગાર્નિશિંગ માટે ચેરી અને તૂટી ફૂટી. Delicious Pan Masala Pudding બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં દૂધ એડ કરો. દૂધ ઉકળે એટલે તેમાં માવો એડ કરો. તેને બરાબર મિક્સ કરી દો. મિક્સ થઈ જાય એટલે તેમાં મિલ્કમેડ એડ કરી બરાબર મિક્સ કરો.
હવે એક બાઉલમાં પાણી એડ કરી તેમાં જિલેટિન નાખી બરાબર મિક્સ કરી દો. આ ગરમ જિલેટિનને ઉકળતા દૂધમાં એડ કરી બરાબર મિક્સ કરી દો. હવે એક બાઉલમાં કસ્ટર્ડ પાવડર અને પાણી એડ કરી બરાબર મિક્સ કરો. તેને પણ દૂધ અને જિલેટિનના મિશ્રણમાં એડ કરી બરાબર મિક્સ કરી દો. ત્યારબાદ મિશ્રણમાં Pan Masala પાવડર એડ કરી બરાબર મિક્સ કરી તેને ઠંડુ કરવા માટે મૂકો. તે ઠંડુ થાય ત્યાં સુધી બ્રેડની સ્લાઇસ પર ગુલકંદ સ્પ્રેડ કરી બ્રેડની બંને સ્લાઇસને બાઉલમાં મૂકી તેની ઉપર ઠંડા કરેલા મિશ્રણને એડ કરી દો. ત્યારબાદ તેની પર તૂટી ફૂટી મૂકો. ત્યારબાદ ફરીથી બ્રેડની સ્લાઇસ અને ગુલકંદનું લેયર કરી તેની પર મિશ્રણ નાખી તૂટી ફૂટી નાખી તેના લેયર બનાવી લો. લેયર બની જાય ત્યારબાદ તેને ડીપ ફ્રીઝમાં અડધા કલાક માટે સેટ થવા મૂકો. તે ડીપ ફ્રીઝમાં સેટ થઈ જાય એટલે તેને તૂટી ફૂટીથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે યમી યમી dilicious Pan Masala pudding. ફ્રેન્ડ્સ, જેમ ખાવામાં રોજ એકની એક આઈટમ તમને નથી ભાવતી ને, એમ અમને પણ એવું જ થાય છે કે તમને રોજ એકની એક કાં તો સ્વીટ કાં તો Tasty એવી ડિશ ના શીખવાડીએ, પણ એક અલગ જ ફ્લેવરની મસ્ત મજાની ડિશ શીખવાડીએ. આ ડિશ શીખીને મજા પડી ગઈ ને? તો પછી VTVની Tasty Journeyને જો તમે પણ ઇન્વાઇટ કરવા માંગતા હો તો અમને આ નંબર પર કોલ કરો. અમારો નંબર છે zero seven nine two six eight seven two six double eight. Tasty Journeyની મસ્ત મજાની સફર જારી રહેશે, પણ આ બ્રેક બાદ.